તો હલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં. તો ચાલો, સાંજના 4:30 વાગી ગયા છે ને હું અત્યારે જ બ્લોગની શરૂઆત કરું છું અને જોઈ લઈએ મેડમ શું બનાવી રહ્યા છે. તો મેડમ, તમે શું બનાવી રહ્યા છો કિચનની અંદર?
આજે કંઈ સ્વીટ ખાવાનું મન થઈ ગયું, મીઠું. તો પછી ઘરમાં ડબ્બામાં જોયું કે કંઈ સ્વીટ બનાવવા માટે શું છે, તો મળ્યું લાપસીનું પેકેટ. ઘણા સમયથી એમ જ હતું, તો મેં કીધું ચાલો લાપસી બનાવીએ. તો અહીંયા છે ને ઘી નાખીને લાપસી શેકવા મૂકી દીધી છે.
બરાબર, તો જોઈ લો.
હવે ઓલમોસ્ટ શેકાઈ જ ગઈ. અને અહીંયા ગોળનું પાણી, એમાં કેસર અને કાજુ.
અને રાજુનો ભાઈ કાજુ નાખી દીધા છે અને અહીંયા એક વાટકો ભરીને દૂધ બી લઈ લીધું છે કે લાપસીની અંદર આપણે દૂધ નાખશું.
તો હવે જો આ પાણી પણ, ગોળ બી પીગળી ગયો પાણીમાં.
જરાક જોઈ દો તો. અને કેસરનો એકદમ આમ સુગંધ બી સરસ આવે છે.
તો હવે લાપસી પણ જો શેકાઈ ગઈ ઘીમાં.
લાપસી બી જોઈ લો, એકદમ બ્રાઉન થઈ ગઈ.
તો આપણે કુકરમાં બનાવીએ એટલે ઝટપટ થઈ જાય.
ઓકે, તો આ છે કુકરવાળી લાપસી.
જો નજદીક લેવો હોય તો જો પછી આમાં લઈ લે કેસર ને બધું.
બધું જ લઈ લઈએ આપણે.
હવે દૂધ પણ નાખી લઈશું.
તો દૂધ બી નાખી દીધું છે એમાં, તો સાથે દૂધ બી.
હવે મીઠાશ ઓછું લાગે તો ગોળ નાખશું, નહીં તો સાકર.
તમારે જે નાખવો એ મેડમ નાખો.
મેં તો બરાબર જ માપ પ્રમાણે નાખ્યું.
લાપસીની સુગંધ તો મને અહીંયા સુધી આમ આહા હા હા, જલ્દી જલ્દી લાપસી પતે એટલે થાય અને ખાવાનું મન થાય એમ, જલ્દી જલ્દી થઈ જાય લાપસી.
હવે થોડું પાણી નાખી લઈશું એમાં.
તો થોડું પાણી બી ઉમેરી દીધું છે, કેમ કે જે આપણે લાપસી છે, ફાળો છે લાપસીનો, એ પકાશે.
હવે ગેસ બંધ કરી લેવાનું. આ કુકરમાં ઝટપટ લાપસી બનીને રેડી થઈ જાય.
એટલે ગેસ બંધ કરવાનું કે ઢાંકણું લગાડી દેવાનું?
અરે સોરી, કુકર બંધ કરી લેવાનું.
હું એ જ વિચાર કરતો હતો કે ગેસ બંધ કરી દેવાનું તો લાપસી ક્યાંથી પકાશે?
કુકર બંધ કરી ને હવે 4-5 સીટી કરી દે, રેડી.
4-5 સીટીમાં લાપસી આપણી રેડી, એટલે ઝટપટ લાપસી,
કુકરવાળી લાપસી
ઇન્સ્ટન્ટ લાપસી કહેવાય એને. હા,
કુકરમાં ઝટપટ બની જાય, નહીં તો આમ પકાવે ને ઘણો ટાઈમ લાગે.
ઇન્સ્ટન્ટ લાપસી. તો ફ્રેન્ડ્સ, જોઈ લઈએ આપણી લાપસી બનીને રેડી છે. તો અહીંયા પ્લેટ્સમાં કાઢી નાખી છે, આ વાટકાની અંદર ભગવાન માતાજી માટે કાઢી છે. અને આ રહી મેડમ. તો મેડમ, સુગંધ તો એટલી સરસ આવે છે કે પૂછો નહીં, થોડુંક બતાવી દઈએ, જોઈ લો. આ હા હા હા, ખતમ થઈ ગઈ, થોડીક રાખી છે બધા.
ખતમ થઈ બધી પ્લેટમાં નાખ. આ ડબ્બો જશે મમ્મીના ઘરે.
હવે
તો આજનો પ્રોગ્રામ સાંજનો લાપસીનો. ચાલો ફ્રેન્ડ, હવે ટેસ્ટ કરી લઈએ.
બહુ સુગંધ તો એટલી મસ્ત આવે છે આમ.
સુગંધ અને કેસરનો કલર ને.
અને ઘણા દિવસ પછી બનાવીએ ને આ બધું વસ્તુ તો સારું લાગે.
આહા, એક નંબર.
બહુ મસ્ત લાગે.
મીઠાશ મીઠાશ એકદમ નાપી તોલીને નાખેલું છે. હા, એટલે બહુ મસ્ત બનાવી છે અને ઇન્સ્ટન્ટ લાપસી કહેવાય આને, કે ઝટપટ રવો આપણે
લાપસી.
લાપસીનું ફળિયું શેકાઈ ગયું, તરત કુકરમાં બની બી ગઈ. બાકી તો ઓલા ટોપમાં તો આમ કેટલી ખચર પચર ઘીમાં શેકવી પડે લાપસી.
પણ એ પ્રસાદીનો ટેસ્ટ એ ટોપમાં બનાવે ને એ ટેસ્ટ જ અલગ છે.
એ તો કુદરતી કુદરતી
ના, આપણે ઘરમાં જે કુકરની લાપસીનો ટેસ્ટ અલગ છે, તો પણ ટેસ્ટ મસ્ત છે.
તો બી ટેસ્ટ છે. અને ગોળમાં બનાવી છે, સાકરમાં નહીં.
તો હવે આજ કેટલા વાગ્યા? 5 વાગ્યા પછી ડિનરની તૈયારી કરવાની છે. તો ડિનરમાં બનવાનું છે પાવભાજી.
ઓકે મિત્રો, સાંજના ડિનરની તૈયારી અહીંયા સ્ટાર્ટ થઈ ગઈ. જોઈ લો, ઢેર સારો અમૂલ બટર. આહા, અને અહીંયા જોઈ લો, બધું સામગ્રી રેડી છે. કેપ્સિકમ, બારીક બારીક ટામેટા, કોથમીરી, કાંદા. અહીંયા જોઈ લો, બટેકા સ્મેશ થઈ ગયા છે, ત્યાં વટાણા બફાઈ ગયા. અહીંયા આદુ લસણ,
આદુ લસણ ને ખાલી લસણ.
લસણ સોરી. આહા, અને જે અમૂલ બટરની સુગંધ આવે છે મિત્રો, હા, હું બયાન નથી કરી શકતો કે કેવું ફીલ આમ છે એમ. ઉપરથી લસણ નાખી છે કાચી, એટલે ઓર સુગંધિત.
એમાં નાખી દઈશું હિંગ.
તો પ્યારી દુરારી હિંગ, હિંગ તો નખાય, હિંગ ખાઓ ને ધડાકા બોલાવો. આ એક મારે સ્લોગન બનાવવું પડશે.
તો હવે આને છે ને બહુ ગોલ્ડન બ્રાઉન નથી કરવું લસણને. હવે કાંદા ને કેપ્સિકમ
હું થોડું આગળ આવી જાઉં. કેપ્સિકમ.
નાખી દઈશું એમાં.
અને મિત્રો, તમે મેડમના હાથમાં કંઈ નોટિસ કર્યું? જોઈ લો, જોઈ લો, જોઈ લો, જોઈ લો,
એ તો એક દિવસે મેં પહેરી લીધું, શું જોઈ લો.
5 તોલાનું હેન્ડ બ્રેસલેટ વાળું મંગલસૂત્ર, એટલે ગળાનું કાઢી નાખ્યું છે. આ ફેશનેબલ હાથનું મંગલસૂત્ર.
તો પછી કેટલા લાયસન્સ પહેરવાના?
એને મહાશયને.
એક જ લાયસન્સ રાખવાનું, બરાબર ને? હે, એક જ લાયસન્સ રાખવાનું ને? હા, ક્યાંય લગ્નમાં ગયા હોય ને મોટું મંગલસૂત્ર પહેર તો બરાબર છે કે બે લાયસન્સ રાખીએ.
બોલો, એને લાયસન્સ નહીં કહેવાય, એને આધાર કાર્ડ કહેવાય.
તો એક લાયસન્સ ને એક આધાર કાર્ડ.
હા, તો જોઈ લો, ફર્સ્ટ ક્લાસ મસ્તી મજાક બહુ થઈ ગઈ. બટરમાં શેકાતું જાય છે આપણું. હું બી થોડું મારું યોગદાન આપી દઉં,
થોડું છે ને કાંદો નાખ્યો ને તો મીઠું નાખી લેશું.
હું બી મારું યોગદાન એમાં થોડું ઉમેરી દઉં. હલાય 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 કરવાનું. તો ફરીથી આપણે આવી ગયા પાછળ. તો આ ટામેટા,
નાખીએ થોડું કેપ્સિકમ કાંદા ચરવા દો.
ઓકે, તો કેપ્સિકમ કાંદા ચડે એની પછી.
આ શું છે, 4 બટેકા હતા ફ્રીજમાં, તો પછી મેં કીધું કે એટલે મેં સોચ્યું હતું કે પાવભાજી બનાવી લઈશ.
હા,
તો પછી વટાણા એમ જ બાફી લીધા એમ.
ઠીક છે,
નહીં તો કુકરમાં શું છે, બટાટા, વટાણા, કેપ્સિકમ હું કુકરમાં જ બાફી લઉં, પણ બટેટા બાફેલા હતા ને એટલે
બરાબર. એટલે આપણને આ એકચ્યુઅલી આ સરસ, આજે કંઈક પાવભાજીનો અલગ ટેસ્ટ આવશે.
અલગ અલગ બધી વસ્તુ છે. એટલે
આમ તો તમે બધું, હા, તો ફ્લાવર એવું હશે તો હું સાંજે જઈને લેતો આવીશ.
આજે ફ્લાવર નથી. હા, આજે ફ્લાવર નથી એટલે
ફ્લાવર આપણે પાછળની ગલીમાં મળે જ છે ને.
તો હવે આ
30 રૂપિયા કિલો, 30 રૂપિયા કિલો ફ્લાવર, 30 રૂપિયા કિલો ગાજર, 50 રૂપિયા કિલો વટાણા, 50 રૂપિયા કિલો,
હવે બનાવી લઉં છું. હવે પાછું ફ્લાવર લેવા નથી જવું આપણે. હમણાં બધું બહુ સસ્તું છે પણ
એવી રીતના રેકડી ઉપર આવે છે લઈને 30 રૂપિયા, 30 રૂપિયા, લે લો લે લો, લૂંટલે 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 કરે. તો થઈ ગયું છે? હા, લગભગ તો થઈ જ ગયું છે. કાંદા ઓલમોસ્ટ 50% જોઈ લો ગળી ગયા છે. થોડુંક હું ઝૂમ કરી દઉં. અને સુગંધ તો બહુ મસ્ત આવે છે.
હવે પાવભાજી બને ને તમારું ડ્યુટી છે પાવ લેવા જવાનો.
ઓકે, તો તમે નરમ ખાશો કે કડક ખાશો?
કડક પાવ નહીં, હા, પાવભાજીમાં કડક પાવ નહીં સારા લાગે, નરમ પાવ સારા લાગે.
ઓકે, નરમ પાવ લેતો આવીશ.
એ ઉસલ મિસલ હોય ને તો કડક પાવ મજા આવે ખાવાની.
હા, એ વાત બરાબર છે.
પાવભાજીમાં મસાલા નાખવાની તૈયારી. તો અહીંયા ટામેટા ભાઈ મસ્ત ભરી ગયા છે, તો હવે એમાં નાખી દઈશું હળદર, લાલ મરચાંની ભૂકી.
કલર માટે 3 ચમચી, તાકે કલર સરસ આવી જાય. આપણે ફૂડ કલર નથી વાપરવામાં.
હવે નાખી લઈશું થોડો પાવભાજી મસાલો ને થોડો પછી નાખીશું, એટલે આખું પેકેટ જ નાખવાનું હવે.
તો અડધો હમણાં ને અડધો પછી નાખશું. અડધો ઉપરથી નાખશો ને અડધો શેકાવા માટે. હા, તમે આમ પાવભાજીનો મસાલો નાખ્યો એટલે આમ સુગંધ કેટલી ફાઇન આવે. તો હવે થોડું હાથેથી એને ક્રશ કરી લઈએ, કેમ કે બટેટા તો એકદમ ક્રશ થયેલા જ છે, એટલે આજે આ મસાલો છે એને ક્રશ કરી દઈએ આપણે.
હવે થોડું છે ટામેટા, હવે આની અંદર બટેટા પણ નાખી દે.
હા હા હા, મંગલસૂત્ર દેખાય છે હાથનું. ઘડી ઘડી આમ હાથ આગળ લઈ આવશે.
હું ક્યાં બતાવું, તમે બતાવો.
જો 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 કે જો જો, મેં આમ નવું નવું મંગલસૂત્ર હાથનું, ફેન્સી નવી સ્ટાઇલ વાળું.
ફોન.
ફોન ડિસ્ટર્બ કરે આપણું. તો ફોનની વાર્તાલાપ પતી ગઈ ને જોઈ લો, અહીંયા પાણી બી ઉમેરાઈ ગયું છે, અંદર ઉમેરી નાખ્યું જ ને હવે પરફેક્ટલી બધું એકદમ મિક્સ થશે. કેમ મેડમ?
બસ હવે બહુ પાણીવાળી નથી કરી, કેમ કે હવે ડિનર પૂરતું જ છે, એટલે પછી બહુ નથી રાખવું પાણી.
હા, બરાબર. એ તો લારીવાળા પાવભાજી આમ છપર છપર આટલા પાવભાજીમાંથી 30-50 પાવભાજી બનાવી નાખે, પાણી નાખી નાખીને લારીવાળા.
તો હવે વટાણા.
છેવટે વટાણા નાખી દીધા છે અને વટાણા તો આપણે આખા જ રાખવાના છે.
હા, આજે આખા રાખશું. આમ તો શું છે, બાફે ને એમાં બધું સાથે ક્રશ છે.
હા, એક ચમચી પ્રોપર મીઠું, 1-1.25 ચમચી જેવું, તાકે આમ ને
હવે પાછો પાવભાજીનો જે મસાલો બચ્યો છે એ ઉપરથી નાખ.
એ ઉપરથી નાખી દેવાનો. સુગંધ તો એટલી ફાઇન આવે છે ને, આ હા હા હા, તમને બી આવતી હશે મિત્રો મોબાઈલની અંદર.
અમુક અમુક વસ્તુ એવી હોય ને, પાવભાજી, છોલે,
એ મોબાઈલની અંદર બી સુગંધ જાય તો.
એ નહીં, આજુબાજુવાળાને આવતી હોય એમ.
હા, મને એમ કે મોબાઈલની અંદર ઘૂસી જાય છે સુગંધ.
કેમ કે અમારું
આપણા વ્યુઅર્સ લોકો, વાહ, શું પાવભાજીની સુગંધ આવે છે.
શું હોય ફ્રેન્ડ્સ, ચોલમાં બધું નજદીક નજદીક હોય.
હમ
દરવાજા એક અહીંયા બધાના દરવાજા છે ને આમ બાજુ બાજુમાં જ હોય, એટલે કોના ઘરમાં શું બનાય ને એની સુગંધ આવી જ જાય.
હમ હમ રહેવું હોય તો 40 ચોલ સિસ્ટમમાં જ મજા આવે. આ હા હા,
આમ વધતા બી હોય ને તો ખબર પડી જાય કે હા આજે
અમે એકબીજાના ધક્કા લાગી જાય, સોરી.
આપણે એક સબસ્ક્રાઈબરે કીધું હતું કે ચોલ, તમારી ચોલનો
તો બતાવી દઈએ ચાલી. તો મિત્રો, આ છે અમારી ચાલી, બરાબર? અહીંયા બાજુમાં બી રૂમ છે ને રાતના તો અમે આ પ્રાઇવેટ જાલી મારી દઈએ આમ ઠ્રુક લોક અહીંયા. બાકીની આ ચાલી જોઈ લો, આ બધા અહીંયા રૂમ છે આમ, ને આ ખુલ્લો ખુલ્લો આસમાન ઉપર, સમજ્યા? એટલે આમ અંદરથી આમ આવવાનું, આપણું ઘર. મેં આવું, મહેમાન આવ્યા છે તમારા ઘરમાં. તો ચાલો, ઘરની અંદર ફરીથી આવી ગયા, ડાયરેક્ટ કિચનની અંદર. એટલે અહીંયાથી મહેમાન આવે તો આમ દેખાય અમને આમ સીધું.
બધું દેખાય.
આવો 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 આવો, પધારો પધારો. ઠંડુ પાણી લેશો?
બાજુના ઘરમાં કોણ જાય કોણ આવે બધું દેખાય.
એ બી દેખાઈ જાય.
સમજ્યા? એટલે કોઈક આવો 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 આવો, ઓ માસીનો છોકરો આવ્યો એમ.
ના, હમણાં તો શું છે, બાજુમાં ખાલી છે. એ લોકો મારા ફોઈના છોકરાના લગ્ન થઈ ગયા તો એ લોકો બીજી બાજુ શિફ્ટ થઈ ગયા, તો હવે આ ઘર અત્યારે તો ખાલી છે.
એ લગ્ન પછી એ લોકો મોટા ઘરમાં ગયા. હા, શિફ્ટ થઈ ગયા, એટલે અમે એકલા જ છે અહીંયા.
હા, બહુ આમ એકલો એકલો લાગે. 5 વર્ષથી અમે સાથે જ રહેતા હતા.
5-6 વર્ષ થઈ ગયા આપણે અહીંયા.
હા, 6 વર્ષ લીધું તો પણ અમે સાથે જ બેવ જણાએ ઘર, કામ પણ ઘરમાં સાથે જ કરાવ્યું ને બેઉના ઘરનું કામ પણ સેમ જ છે.
કામ બી સાથે જ કરાવ્યું, રેવાઈ સાથે જ આવ્યા.
અમારું જેવું છે ને કામ એવું બાજુમાં.
સેમ સેમ સેમ, આમ સેમ જ છે.
હા,
બસ એમનું ફૂલ માળ્યું છે, આપણા બે ટુકડામાં છે. બસ એટલો જ ફરક છે.
એવું છે. તો ચલો, ત્યાં વાતો વાતોમાં આપણી પાવભાજી બી બની ગઈ. ગેસ કરી લે બંધ ને હવે થોડા કોથમીર નાખી લે ને આ કોથમીરી પાવ આપણે શેકશું ને બટરમાં ત્યારે.
કોથમીર, ધાણા, બરાબર, ઓકે. અને હવે મળીએ સીધા ડિનર પર.
ડિનર પર નહીં, તમે પાવ લેવા જાઓ એમ.
એ તો પાવ લેવા જાઉં ત્યાં બતાવું કે હું આવ્યો છું બેકરીમાં પાવ લેવા માટે, બાબુભાઈ બેકરી. તો જોઈ લો, મારા હાથમાં બેટ બી છે મચ્છર મારવાનું, કેમ કે દરવાજો ખુલ્લો છે એટલે મચ્છર આવે, એટલે આમ થર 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 એક બાજુ મચ્છર બી મારતા જવાનું ને વિડીયો બી બનાવતા જવાનો.
કે દરવાજો ખુલ્લો છે તો જ દરવાજો ખુલ્લો રાખી શકે ફ્રેન્ડ્સ, બાકી.
તો હા, તો મિત્રો બહુ હસી મજાક થઈ ગઈ. હવે સીધા આપણે મળશું ડિનરમાં. તો ફ્રેન્ડ્સ, બેકરીમાંથી હું પાવ બી લેતો આવ્યો. જોઈ લ્યો, હવે તેના ઉપર મસ્કો લાગી ગયો છે. હા હા, અમૂલ બટર, અસલી બટર. તો પાવ ઉપર બોલો કોથમીરી ભભરાવી દીધી, કોથમીર ચોટી ગઈ. અરે વાહ, શું વાત છે. અને આપણી પાવભાજી બી જો લો, આ હા, ખોલતા જ શું સુગંધ આવી છે મિત્રો.
હવે મૂકી દે પાવ.
તો જોઈ લો, પાવ બી મૂકી દીધા, સાથે કાંદો. અમારા ઘરમાં લીંબુ કોઈ ખાતું નથી એટલે લીંબુ નથી.
દિવ્યાને જોશે, દિવ્ય માટે છે લીંબુ,
એ દિવ્ય લાવે લીંબુ, હવે બીજું શું છે.
છે લીંબુ ઘરમાં એમ છે ને. દિવ્યાને તો થોડું જોવે.
તો જોઈ લો પાવભાજી, હું થોડો ક્લોઝઅપમાં દેખાડી દઉં. હા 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 હા, પ્લેટ બી પાવભાજીની જ છે. તો લીંબુ,
પાવભાજી વાળા આપે ને એટલે નાનો પીસ.
એટલે આપણે કઈ પાવભાજીની રેકડી નથી નાખવી. હા,
તો ચાલો ફ્રેન્ડ્સ, જોઈ લો, ગરમા ગરમ પાવભાજી બનીને રેડી છે.
તો ચાલો
આજનો વિડીયો આપણે આટલો જ રાખીએ. મળશું કાલે એક નવા વિડીયોમાં.
મળે સરસ મજાના નવા વિડીયોમાં. અત્યાર સુધી અમારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ જરૂર કરજો. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.